વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને ધરપકડ કરીને અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી Vadodara શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદી શ્રીનાઓએ પોતાની હીરો સુપર સ્પ્લેન્ડર મોટરસાયકલ પોતાના રહેણાંક મકાન સામે પાર્ક કરેલ હોય ને જે હીરો સુપર સ્પ્લેન્ડર મોટરસાયકલની આરોપીની ચોરી કરી ગઈ હોય અને ગુનો કર્યો હોય. સાથે સાથે બીજા બનાવમાં આરોપીઓએ સાગરીત સાથે મળીને ફરિયાદી શ્રીનાઓએ પોતાની હીરો પેશન પ્રો મોટરસાયકલની પોતાના અપાર્ટમેન્ટ નીચે પાર્કિંગ કરેલ હોય તે પણ ચોરી થઈ ગયા હોવાનો ગુનો નોંધાયેલ હતો. આ સદર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપીઓ ઘણો માથા ભારે અને જનૂની સ્વભાવનો છે અને કોઈ પ્રામાણિક કામ ધંધો પણ કરતો નથી. Vadodara શહેર અલગ અલગ વિસ્તારમાં રાત્રિ તેમજ દિવસ દરમિયાન ફરી જાહેર પાર્કિંગમાં તેમજ સોસાયટી વિસ્તારોમાં નાગરિકો પોતાની વાહન પાર્ક કરેલ હોય તે વાહનોની ચોરી કરી આર્થિક ફાયદા માટે ચોરી કરેલ હોવાનું અને બજારોમાં નજીવી કિંમતે વેચી નાખી શહેર વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાંધકામરૂપ બાંધ બાધકરૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અવારનવાર આચરે છે અને આ ચોરી કરેલ મેળવેલ વાહનો સાથે આરોપી પકડાયેલ છે. આરોપીની આવી ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિને કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આરોપીની હાજરી માત્રથી પોતાના માલ મિલકતની અસલામતી અનુભવે છે. આ રીતે આરોપીને ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરવા બદલ આરોપીને અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે Vadodara શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ નાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરાતા Vadodara શહેર વારસિયા પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત કરી અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત કરવા મોકલી આપેલ છે.